વડોદરામાં ટ્રાફિક પોલીસ જવાનો કાળઝાળ ગરમીમાં AC હેલ્મેટ પહેરીને ચાર રસ્તા ઉપર ફરજ બજાવશે. VADODARA શહેર ટ્રાફિક વિભાગમાં ચારસો જેટલા જવાનો ફરજ બજાવે છે. આ જવાનો પૈકી હાલ એકસો પચીસ જવાનોને AC હેલ્મેટ આપવામાં આવ્યા છે. આ AC હેલ્મેટ ઇલેક્ટ્રિક ચાર્જેબલ છે. એક વખત બેટરી ચાર્જ કર્યા બાદ સાતથી આઠ કલાક ચાલે છે. ઉનાળાની કાળઝાળ ગરમીની શરૂઆત થઈ ગઈ છે. આગામી દિવસોમાં ગરમીનું પ્રમાણ વધશે ત્યારે શહેરના જંકશનો ઉપર ફરજ બજાવતા ટ્રાફિક જવાનો અસહ્ય ગરમીનો ભોગ ન બને તે માટે તેઓને એસી હેલ્મેટ આપવામાં આવ્યા છે. આ એસી હેલ્મેટથી જવાનોના માથામાં ઠંડક રહેશે, જેને કારણે તેઓને ગરમીના કારણે ચક્કર આવવાનો પ્રશ્ન નહિવત રહેશે. આ એસી હેલ્મેટ ગરમીના દિવસોમાં ટ્રાફિક જવાનો માટે આશીર્વાદરૂપ પુરવાર થશે. ગુજરાતમાં અમદાવાદ શહેર ટ્રાફિક વિભાગમાં જવાનોને એસી હેલ્મેટ આપવામાં આવ્યા છે. અમદાવાદ બાદ વડોદરામાં ટ્રાફિક જવાનોને એસી હેલ્મેટની સુવિધા આપવામાં બીજું શહેર છે. હાલ એકસો પચીસ જવાનોને જ એસી હેલ્મેટ આપવામાં આવ્યા છે, પરંતુ આવનાર દિવસોમાં તમામ ટ્રાફિક પોલીસ જવાનોને એસી હેલ્મેટ આપવાનું આયોજન છે. આ ઉપરાંત ઉનાળામાં જવાનો માટે સામાજિક સંસ્થાઓની મદદથી છાસ પાણીની સુવિધાઓનું આયોજન પણ કરવામાં આવ્યું છે. ઉનાળાની કાળઝાળ ગરમીમાં બપોરના સમયે માર્ગો ઉપર વાહન વ્યવહાર ઓછો રહે છે, ત્યારે શહેરના ટ્રાફિક સિગ્નલો બપોરે એકથી ચાર બંધ રાખવાનું વિચારાઈ રહ્યું છે. તે માટે વડોદરા મહાનગર સેવા સદનના સંબંધિત વિભાગ સાથે ચર્ચા કર્યા બાદ નિર્ણય લેવામાં આવશે. ટ્રાફિક જવાનોની સાથોસાથે શહેરમાં ટ્રાફિક જવાનો સાથે મદદમાં રહેતા ટ્રાફિક બ્રિગેડના જવાનોને પણ છાસ પાણી જેવી સુવિધા આપવામાં આવશે.
VADODARA શહેર ખાતે ભર ઉનાળામાં ધોમધખતા તાપમાં ફરજ બજાવતા પોલીસ અધિકારી કર્મચારીઓને ગરમી ન લાગે અને એમના બોડીનું ટેમ્પરેચર જળવાઈ રહે એના માટે એકસો પચીસ એસી હેલ્મેટ નું વિતરણ કરવામાં આવેલ છે, જે તેઓ ટૂંક સમયમાં જ પહેરવાનું ચાલુ કરશે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.